દરેક વ્યક્તિ વસ્તુમાં કંઈ ને કંઈ ગુણ રહેલો છે. આત્મા એક જ એવો છે જે ઘન હોવાથી એની અંદર કાંઈ દાખલ થતું નથી. નામ રૂપ ને ગુણ જેટલી વસ્તુને લાગે છે એ બધી વસ્તુ પરિવર્તનશીલ છે. જ્યારે આતમદેવ તો નથી નામ, નથી રૂપ, નથી ગુણ, ઘન હોવાથી એમાં કાંઈ દાખલ થતું નથી. એટલે એ આતમદેવ સર્વોપરી સત્તા છે, એનાથી મોટો કોઈ દેવ છે નહીં. જેને આત્માને જાણ્યો એને બધું જાણી લીધું. ગીતા ગ્રંથ આખો આતમદેવ ઉપર છે. ગુણવાળી વસ્તુ સાથે નહીં યોજના અને સ્પર્શે નહીં પંચભૂત. રામદેવને રામદેવની ખબર નથી, એટલે ક્યારેક એ સતોગુણમાં વયો જાય, ક્યારેક એ રજોગુણમાં વયો જાય, ક્યારેક એ તમોગુણમાં વયો જાય. પાંચ તત્વમાંથી એકેય તત્વ રામદેવને ઓળખતું નથી, છતાં પણ માથામાં મૂકેલા શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ, આ પાંચેય વિષય માયાએ બિછાવેલી ઝાડ છે. અને ઈશ્વરના અંશને એટલે જીવને એ પંચ વિષયની ઝાડમાંથી બહાર નીકળવા ન દે. માયાનું આ કામ. દરેકને પોતાનું મેન્યુફેક્ચર બહુ ગમે. મન છે એનું મેન્યુફેક્ચર છે પિંડ અને બ્રહ્માંડ. એટલે મન માયાનંદન હોવાથી પંચ વિષયની ઝાડમાંથી દીકરો મારો કોણ બહાર નીકળે છે એનું એને સતત ધ્યાન હોય. જો આ વાત તો ગીતાજી ઠેઠ ગુરુદત્તના શિખરે પગી ગયો. વિચાર કરો, આ મન અને ઓલું તો ક્યાંય જાય નહીં. અને જાય તો ગુરુજી મને કે જવા દેવાય એને. મનના રચેલા જે જે પદાર્થ ત્યાં લગી મન જાય છે, પણ મનની પાર મુકુંદ બિરાજે અને ત્યાં જાતા તો લય થશે, પછી મન રહે જ નહીં. રે તો પત્ર ખાંડે ને આપણી, એ રે જ નહીં.
ઓધવ, હું તારી પાસે બીજું કશું માગતો નથી. ભાગવતમાં આવે છે, ભગવાનનો પરમ સખા છે, એક મન તો મને આપી દે. આ અને અઘરામાં અઘરી ચીજ હોય, ઘણા જન્મથી લાખા આ મન ભટકે છે, એ જેનું છે એને લઈને હોપો. મન જ્યાં સુધી તમારી પાસે છે ત્યાં સુધી તમારી પત્ર આપવાપણું ખાંડશે, અને જેવો મન તમારી પાસેથી ગુરુ પાસે વયું ગયું એટલે જે આપાપણું છે એ તમારી પથ્થર નહીં ખાંડે. હા બેટા, ધોયેલી છે બેટા, તમારી પથ્થર નહીં ખાંડે. જેવું તો મન ગયું ને એને માટે તમારે સમદર્શી થવું પડે અને ક્ષમતાને ગ્રહણ કરવી પડે. ક્ષમતા એક એવો દૈવી સંપત્તિનો સદગુણ છે કે જેને ક્ષમતાને સજ્જ કરી, સત સજ ક્ષમતા ભજ રામ પ્રભુને અને જય પણ ગુરુ ચરણોમાં સતસંગતનો રંગ ચડાવી જાજીતી જંગોમાં, હે જીવડા તું રાખ બનીને રોમા, રોમા જીવડા રોમા, હારણ રાખ બનીને રોમા. જે ફૂલ ખીલું કડીમાંથી એ ખરવાનું ખરવાનું ખરવાનું, ખીલું તે ખરવાનું જોઈ લો છોડ લતા વૃક્ષોમાં, છોડમાં જો, લતામાં જો, વૃક્ષોમાં જો, જન્મો તે જવાનું નિશ્ચય કુદરતના નિયમોમાં, જીવડા રાખ બનીને રોમા. ઢોળાઈને બસ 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 બસ. ચા પી લો બાબા રામદેવભાઈ, ચા પી લો બેટા. છાયો રહે છે કોઈ ઘરોમાં, સુખ દુઃખ તો આવે ને જાવે, સાફ કહ્યું છે શ્રુતિઓમાં, જીવડા રાખ બનીને રોમાં. ભરતી ઓટ કદીએ કાયમ રહે છે સમંદરોમાં.
છ કલાક થાય એટલે ભરતી આવે, છ કલાક ઓટ આવે, વળી છ કલાક ભરતી આવે. સુખ દુઃખ તો આવે ને જાય, સાફ કહ્યું છે શાસ્ત્રોમાં, જીવડા રાખ બનીને રોમા રોમા જીવડા રોમા. એમાં કહે છે છેલ્લે સહજ ક્ષમતા, સહજ ક્ષમતા ભજ રામ પ્રભુને, જય પડ ગુરુ ચરણોમાં. સતસંગતનો રંગ લગાવી જા જીતી જંગોમાં. આ જગત આખામાં જીતી જા. ગુરુજી મને કે ઝીણકોક બનીને રહી છે. એટલે મેં કેવો આવડો કે ના, એ તો બહુ મોટું કહેવાય. કે આવડો તો કે ના, એ મોટું કહેવાય. આવડો તો કે એ મોટું કહેવાય. મેં તો આવડો તો કે એ તો બહુ મોટું કહેવાય. આવડો તો એ મોટું કહેવાય. તો ઝીણકોકમાં મેં કેને કહ્યો છો? તો કે મોરાર ખંભાળીએ છે એ બોલ્યા છે, એ રજ મોરાર રવિના ચરણે, રજ મોરાર રવિના ચરણે, અલખ મેં નહીં અવતારા, પ્યારા મેને દેખા દિલ દીદારા. રજ બન્યા છે એ રજે મોટું ઝીણકોક બન્યું. તો મેં કીધું મારે ક્યાં રહેવું, તમે મને આ શરીર તમારું છે એમાં સ્થાન બતાવો. ઓકે, કૃષ્ણને ભટ દીધાનું બાણું ક્યાં વાગ્યું હતું? મેં તો અહીંયા વાગ્યું હતું, અહીંયા વેરાવળ સોમનાથમાં ભાલકા તીર્થમાં અહીંયા બાણ મેં બસ ત્યાં રહી જાજે. અને કોઈ અહીંયા પગલામાં કરી કરીને જોવાની કોશિશ કરે, ઘર ઘરે જઈને જોઈજો, એ અહીંયા નહીં, ઘરે જઈને જોઈજો. પણ ઝીણકો બની રહી બેઠા. કેટલો ઝીણકો બનવું કે સાહેબ રાયના સો ભાગ કરો. હવે રાય કેવડી હોય રામદેવ ભૈયા, રાય કેવડી હોય એના સો ભાગ કરવાના. ડિવાઈડર કોની પાસે હોય ભગવાન જાણે. પછી એમાંનો એક ભાગ લઈ અને પાછા એના વીસ ભાગ કરવાના. હા, ઘર પેલા રાયના સો ભાગ કરી એમાંનો એક ભાગ લઈ એના વીસ કરવાના. એથી મારો મેરમ ઝીણો છે. રવિ કે મેં રમતા જોયો, મેરમ છે ઝીણો, છે ઝીણો, છે ઝીણો. રવિ કે મેં રમતા જોયો, મેરમ છે ઝીણો, છે ઝીણો, છે ઝીણો. આ.
મેં રમતા જોયો. મારો બેરમ તો બહુ ઝીણકો છે, એટલે એ એના જેવો બનાવે ને મને કે તું ઝીણકો રહી છે, મોટો થાય છે, જેને મોટો જોતી હોય એને તું હારીને રહી છે બેટા. મને કે હરિજન તો હાયરા ભલા, જીતન દે સંસાર. હાયરા હરીને મળ્યા અને જીતા જમની લાઠ. એટલે આપણે હારવું છે, જીતવું નથી બાપા. અને હારેલાનો સહારો છે ખાટું શ્યામ છે ને એ, એટલે એ આપણને પડવા ન દે, આપણને એમ બચાવી લે. આખું જગત જીતના તારા ગગન મેં ઇતના શત્રુ હોય, કૃપા હોય રઘુનાથની તો બાલ ન બાકો હોય, વાળ વાકો ન થાય. એટલે ઝીણકોક બની રહેજે ભાઈ. તો આખું જગત છે, દરેક વસ્તુમાં ગુણ છે રામદેવભાઈ, દરેક વસ્તુમાં ગુણ છે. હવે આપણે એ ગુણવાળી વસ્તુનો સંગ કરવો નથી. લીંબુ લ્યો તો ખટાશ ગુણ છે, હાકર લ્યો તો ગળપણ ગુણ છે, નિમક લ્યો તો ખારપ ગુણ છે. પછી કોઈમાં તુરો, કોઈમાં મરચું લ્યો તો તીખો, લીમડો લ્યો તો કડવો, શેરડી લ્યો તો મીઠો, ખારો, ખાટો, તીખો, તુરો, કડવો, મીઠો, બધા ગુણ છે. હાથમાં લેતે તેનો ગુણ, પગમાં હાલવાનો ગુણ, આંખમાં જોવાનો ગુણ, કાનમાં સાંભળવાનો ગુણ, ગુણ સભર ભર્યો. આપણે ગુણના ગુણ ગાવા છે, ગુણના માલિકના. જો કાયમ ટકનારું સુખ જોતું હોય તો ગુણને જવા દો, હળગાવી નાખો. ગુણપતિ ગાયલે સદાય સુખ પાયલે. મારો સદગુરુ ગુણપતિ છે, ગણપતિ નહીં, ગુણપતિ. ગુણપતિ આયા, રીધિ સીધી લાયા, નિર્ભય નામ સુનાયા. ગુરુ ગમ વિના વાત કૈસી, કોઈ મળે સંત ઉપદેશી. ગુણપતિ ગાયલે સદાય સુખ પાઈલે. દુનિયા જખ મારે, આપણે શું લેવા દેવા? દુઃખી થાય કે સુખી થાય, હો ગુણમાં આટા મારે છે એટલે એમ જ હોય, એ એમ જ હોય. એટલે ભાઈ એમ કે હરખ શોકની હેડકી ન આવી જાય તમને.
વિઘ્ન વિદારણ કાજ સુધારણ. કરોડ તેત્રીસમાં આગેવાની, હે મારા સંતો, પીઓને રામ રસ જાણી, પીઓને પ્રેમ રસ જાણી. રામ રસની વાત કબીરે બહુ કરી છે. નકર કબીર ક્યાં અને ક્યાં રામ, છતાંય કે રામ કેવી રીતે કીધું? ધરી લે તો ધ્યાન, કરી લે ને જ્ઞાન. ધ્યાન ધરી લે અને જ્ઞાન કરી લે, મુખે તને રામ નામ કેમ ન આવે? કરી લે ને બંદગી, આ પડ જ આવે, કરી લે ને બંદગી. કબીર સાહેબ બોલ્યા, વિચાર કરો કે મુખે તને રામ નામ કેમ ન આવે? વિઘ્ન હર્તા દેવ છે, ગુણનો પતિ છે, કોઈ વિઘ્ન આવતું જ નથી કાંઈ. મને ઘણા આવીને કમ્પ્લેન કરે શરીરની. મેં કીધું ભાઈ એમાં અમે શું કરી શકીએ? તમે ડૉક્ટર પાસે જઈ અને જે નિદાન કરાવવાનું એ કરાવો અને જે દવા લે એ લ્યો. એટલે શરીરમાં તો ચરખાની આશા કરશો નહીં, આ ચરખો નહીં રહેવે સરખો, આ કોને બનાવ્યો પવન ચરખો. અમે એવું કાંઈ જાણતા નથી, નકર અમે કઈ કે આવ બચાવ, જા તેરા દર્દ દૂર હો જાએગા. और દર્દ કી મારી મેં તો બન બન ફીરું, મેરો દર્દ ન જાને કોઈ, હેરી મેં તો દર્દ દીવાની પ્રેમ દીવાની, મેરો દર્દ ન જાને કોઈ. દિલના દર્દ ઓલા દર્દી દિલ જાણે. વેદીને એ નથી સમજાતું, નથી રહેવાતું, હવે નથી રહેવાતું. એમાં કે જલકેરી પેદાઈશ ભઈ સબ, જલકેરી ઝૂકતી રચાણી. જલકેરી પેદાશ બધું પાણીમાંથી પ્રગટ થયું છે. કે જલકેરી પેદાશ ભઈ સબ, જલકેરી ઝૂકતી રચાણી, સોહી સાહેબ કેમ છોડીએ રે બંદા. એને કેમ છોડી દે? તન મન ધન કુરબાની. હે મારા સંતો, પીઓને રામરસ જાણી, પીઓને પ્રેમરસ જાણી.
બધાય ભૂલા પડ્યા છે. ભૂલેલ ભમરો ફરે ભટકતો. મન છે ને એ ભૂલેલો ભમરો છે. ફાંકી ખાધા ખાય જ કરે. હજી ચા પીધો હોય ને ત્યાં ઊભી ન થઈને કોગરા કરે, વાં જઈને ખિસ્સામાંથી ફાંકી કાઢીને ચા રાખે અંદર. ભૂલેલો ભમરો ફરે ભટકતો, બોલે ભરમ કેરી વાણી. નિશ્ચય વાણી હોય એ ભરમની વાણી ન કહેવાય. હકડ ડકડ હોય ને એ ભરમની વાણી કહેવાય. એને બોલ્યા કરે, સુખ મળ્યું ન મળ્યું, મળે તો મળે, ન મળે તો ન મળે. આ ભરમની વાણી. હવે નક્કી પડે સુખ મારે સુખ મારે નામનું, નાવે નિજ નામને સમાના. આ નક્કી પડે ભજનની વાત. એટલે કે ભૂલે ભમરો ફરે ભટકતો, બોલે ભરમ કેરી વાણી. સદગુરુ મળે તો શાન સમજાવે, આપે આ તમની ઓળખાણી. હે મારા સંતો પીવોને રામરસ જાણી, પીવોને પ્રેમરસ જાણી. ગુરુજી હાથ ધૈરો શિર ઉપરે, ત્યારે ઝળહળતી જ્યોત દર્શાણી. આ વચનની જ્યોત છે એ ઝળહળતી છે, ક્યારેય બુઝાતી નથી. વચનનો એક દેવ બળે, જ્ઞાની નર સુરતા ધરો, નૂર છે તુહી અંતરે, નૂર છે તુહી અંતરે. એની વાતો તો વિગતે કરો. હો જી. વચન સ્વરૂપી જ્યોત કહાવે, તહા તો મનવા રાચો. અનાદિ પુરુષની ખબર ન જાણી, તબ લગી મત હે કાચો. એટલે કે છે કે ગુરુજી હાથ ધૈરો શિર ઉપરે, ત્યારે ઝળહળતી જ્યોત દર્શાણી. એ જ ટાઈમે મટી ગયો અંધેરો, એટલે અજ્ઞાન હતું એ બધું ભાગી ગયું. મટી ગયો અંધેરો, ભયો ઉજિયારો, હૃદય જ્યોત જણાની, હૃદયમાં જ્યોત દેખાણી. ઓહો, સૂર્યને આ દીવો પ્રકાશ આપે છે, ચંદ્રમાને આ દીવો પ્રકાશ આપે છે, અગ્નિને તેજ આ દીવો આપે છે, અગ્નિ તારામાં આ જ્યોતનો પ્રકાશ છે. ઓ ગાયના ઘીની જ્યોતમાં આનો પ્રકાશ છે. આ આરે મારગડે અનેક નર સિદ્ધ્યા, જેની સુરતા શબ્દે છે રાણી રે. ભડકતી હતી, હવે સુરતા એક શબ્દમાં જ રહી. કેમ કે શબ્દ બધું દેખાડે છે પણ પોતામાં કાંઈ રાખતો નથી. હવે સુરતા એનો સંગ કર્યો અને પાછો એનો ભાઈડો રહ્યો એટલે ગમે એ ખરા ને એની હારે મજા પડી જાય એને. વર પરણીને ઘરે આવ્યો, હજી સુરતા શબ્દને ભેટે, કોઈ આવી સુરતા સુઘડ સમેટે તો એના ઘટમાં સાહેબ ભેટે. તો કે છે આરે મારગડે ઘણા નર સિદ્ધ્યા, જેની સુરતા શબ્દ છે રાણી. એ ટાઈમે ઉપજો વૈરાગ, આમ વૈરાગ નો એ એમ ઉપજે, ઉપજો વૈરાગ પરમ કેરી ભક્તિ, ઉપજો વૈરાગ નામ કેરી ભક્તિ. કોક હરિજન હિરલે જાણી, કોઈ પ્રેમી પુરુષે પીછાડી, એના શિરને સાટે માણી, હે મારા સંતો પીઓને પ્રેમ રસ જાણી. પછી કે સાધુડાની વાણી મેં સદાય સુખ જાણી. બાવો બોલે છે વેણ પર વાણી, વેણ હોય એના પર વાણી બોલે છે. એ તો બોલે છે, તું એને બોલે છે એને બોલ ને. તો કે આમ તો ભાઈ એને બોલે છે એને બોલ. બાવો બોલે છે વેણ પર વાણી, સાધુડાની વાણી મેં સદાય સુખ જાણી. બાવો બોલે છે વેણ પર વાણી. કહે ભૈરવનાથ ખુલી ગયા તાળા, અરસ પરસ દર્શાણી, મારા સંતો પીવો ને રામ રસ જાણી રે. હો બોલ સદગુરુ મહારાજ.
ગોરધનભાઈ થોડુંક બોલ્યો પછી હું જાઉં આ ભજનમાં.
ક્યાં એવું કોઈ
ગમે એના ભેગું હોઈ જશે. આ થોડાક સુધી ગમે ભૂપેનભાઈ ભેગું હોઈ જશે, ગમે ત્યાં.
એમ થોડું જોવાય કે રેડું
હા, જાવું છે અહીંયા, અહીંયા જ છે.
એટલે આવવામાં
કીધું કે ચડવા મૂકીશ પછી
હે, આવવામાં ક્યાં ચિંતા?
આવવામાં
આવવા તો ઘણાય મળી જાય.
આવવા મૂકી જાય કોક.
ગમે એને રિક્ષા કરી લઈશ. આવવાની કઈ ઉપાધિ નથી, ભજનમાં જવું છે.
શેટરની તો પહેર
સેટરની પહેર લઉં ને.
અને છાપો રાખી દે પેલા.
આ બાબુ.